નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના ભેટ ગામમાં બજારમાં ભારે ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. મૂળી તાલુકાના ભેટ ગામમાં બજારમાં ભારે ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદકીમાં ગામજનોને આ રસ્તામાં પાણી અને ગંદકીને કારણે હાલવા ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. મચ્છરના કારણે રોગચાળો ફેલાય છે, માણસો બીમાર પડે છે ને વધારે પાણી ભરાયા વિરમભાઈ ફાંગલિયા કાંઠે છે અને આ ભૂગર્ભ ગટરનું કામ કાનાભાઈ મારાભાઈના ઘરથી જયસિંહભાઈ ટાપુભાઈ શિયાળના ઘર સુધી ભૂગર્ભનું કામ કરેલ નથી ને આથી વારંવાર સરપંચ અને તલાટીને રજૂઆત કરવા છતાં ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. Reporter Githabhai, news seven India.